નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક મોટા સમાચાર. હવે સમગ્ર દેશમાં શાળાઓ બંધ અને ગુજરાતમાં અહીં સૌથી મોટું બંધનું એલાન. સતત 27 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાતીઓ જાણી લો, નહીતર થશે મુશ્કેલી. હવે શાળાઓ, કોલેજો, દુકાન અને બજાર બધું જ રહેશે બંધ. પીએમ મોદી ગુજરાતમાં અને સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. હવે નવા કાયદાને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન ગુજરાતમાં અને આપશે મોટી ભેટ. પીએમ નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવશે અને રૂપિયા 1218 કરોડના વિકાસ કાર્યોનો શુભારંભ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરમાં વીજ વિતરણ માટે રૂપિયા 1122 કરોડના મુખ્ય 5 ભૂગર્ભ પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે, જેના થકી 4.25 લાખથી વધુ ગ્રાહકોને જેનો લાભ મળશે. આ સાથે મહેસૂલ વિભાગની બે આધુનિક બિલ્ડિંગનું તેઓ ખાતમુહૂર્ત પણ કરશે. જેને ધ્યાનમાં રાખીને લેવાયો સૌથી મહત્વનો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 26 અને 25 ઓગસ્ટના રોજ અમદાવાદની મુલાકાત માટે આવી રહ્યા છે. સુરક્ષાના કારણોસર અમદાવાદ પોલીસે સમગ્ર અમદાવાદ શહેરમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કર્યું છે. જાહેરનામું મુજબ કોઈપણ માનવરહિત ડ્રોન, રિમોટ સંચાલિત વિમાન અથવા નાના એરપોર્ટ્સ ઉપકરણોનો ઉપયોગ કરવો પ્રતિબંધિત રહેશે. નાની સાઇઝના વિમાન અને એરબોટ્સ પણ કાયદાના કવર હેઠળ નહીં આવવા છતાં જાહેરનામું લાગુ થશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પીએમ મોદી ગુજરાતને આપશે કરોડોની ભેટ. પીએમ મોદી 25 ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. આ અવસરે તેઓ 1707 કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તેઓ 1400 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટ અને 307 કરોડના માર્ગ અને ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. આ પ્રોજેક્ટથી નાગરિકોને સારી કનેક્ટિવિટી મળશે તેમજ આર્થિક પ્રવૃત્તિને વધુ સારો વેગ મળશે. ગુજરાતમાં વિકાસને નવી દિશા આપવા માટે સરકારનો આ મોટો પ્રયાસ છે. એટલું જ નહીં મિત્રો, પીએમના સ્વાગત માટે રસ્તાઓ દુલ્હનની જેમ સજાવાયા. પીએમ નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવનારા છે. 25મી ઓગસ્ટના રોજ સાંજે 4 વાગે પીએમ અમદાવાદ નિકોલ ખાતે લોકાર્પણ અને જાહેર સભામાં ઉપસ્થિત રહેશે, જેને લઈને અમદાવાદ શહેરમાં બીજેપી અને મ્યુનિસિપલ તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો માટે તિરંગા અને બેનરો લગાવી દેવામાં આવ્યા છે.
ત્યારબાદ પીએમ મોદી સરકારે લીધો મોટો નિર્ણય. ભારતે કપાસની આયાત પરની 11% ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી અમેરિકા સહિતના દેશમાંથી કપાસની આયાત સરળ બનશે અને કાપડ ઉદ્યોગને મોટી રાહત મળશે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણય અમેરિકા સાથેના વેપાર તણાવ ઘટાડશે તેમજ ઉદ્યોગને સસ્તો કાચો માલ મળશે. પરંતુ ખેડૂતો આ પગલાંથી નારાજ છે, કારણ કે સસ્તા વિદેશી કપાસથી સ્થાનિક કપાસની માંગ ઘટી જઈ શકે છે, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા છે. તો જાણી લો મિત્રો, ભાજપને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ ક્યારે મળશે? ભારતીય જનતા પાર્ટીને ટૂંક સમયમાં નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વર્ષે યોજાનારી બિહારની વિધાનસભા ચૂંટણીની તારીખ જાહેર થાય તે પહેલાં આ અંગે જાહેરાત થવાની શક્યતા છે. પાર્ટીના 100થી વધુ ટોચના નેતાઓ સાથે ચર્ચા કરીને નવા અધ્યક્ષની પસંદગી માટે આંતરિક પ્રક્રિયા ચાલી જ રહી છે. હાલમાં જેપી નડ્ડા કાર્યકારી અધ્યક્ષ તરીકે પોતાનો પદભાર સંભાળી રહ્યા છે. દેશના વડાપ્રધાન ગુજરાતમાં લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અનેક પરિવારોને પોતાનું ઘર મેળવ્યું છે. અમદાવાદમાં અત્યાર સુધી 27,000થી વધુ પરિવારોને પાકા મકાનો આપવામાં આવ્યા છે. નવા 32,000 મકાનો બાંધકામ હેઠળ છે. 25 ઓગસ્ટે પીએમ નરેન્દ્ર મોદી નિકોલ વિસ્તારમાં રૂપિયા 133.42 કરોડના ખર્ચે બનેલા 1449 જેટલા મકાનો અને 130 જેટલી દુકાનોનું લોકાર્પણ કરવાના છે. આ યોજનાથી લોકો માટે રહેવા માટે સલામત અને સુવિધા સંપન્ન ઘરો મળી રહ્યા છે. મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાતમાં અહીં ભાજપના નેતાના પ્રવેશ પર લાગ્યો પ્રતિબંધ. સુરેન્દ્રનગર જિલ્લાના મોટા ઉભડા ગામના રહીશોએ છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં પાયાની સુવિધાના અભાવને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત રજૂઆતો કર્યા છતાં કોઈપણ પગલાં ન લેવાતા ગ્રામજનો દ્વારા આવેદન જાહેર કરીને રાજકીય નેતાઓ માટે પ્રવેશબંધી જાહેર કરવામાં આવી છે. ગામ લોકોની માંગ છે કે પાણી, રસ્તા અને નિકોલ જેવી પાયાની સુવિધાઓ તાત્કાલિક પૂરી પાડવામાં આવે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, ગુજરાતમાં મોસમના સરેરાશ આંકડો 77.24% પહોંચી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં તો 80.51%, કચ્છમાં 80.26% અને સૌરાષ્ટ્રમાં 77.39%, તો ઉત્તર ગુજરાતમાં 75.87% અને મધ્ય ગુજરાતમાં 74.40% વરસાદ નોંધાયો છે. ભારતીય હવામાન વિભાગે દરિયા કિનારાના વિસ્તારોને માછીમારોને 25 ઓગસ્ટ 2025 સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. આગામી દિવસોમાં તીવ્ર વરસાદ માટે એલર્ટ ચાલુ રાખવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં ભાજપના નેતાએ આપ્યું વિવાદાસ્પદ નિવેદન.
ભારતની ભૂતપૂર્વ અને ભાજપના વિદ્યા પટેલે ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે દાવો કર્યો છે કે ભાજપમાં ટિકિટ મેળવવા માટે પૈસા આપવા પડે છે અથવા તો પત્નીને આગળ ધપાવવી પડે છે. વિદ્યા પટેલે કહ્યું કે ભાજપના આંતરિક કારોબાર અને વ્યવહાર ખૂબ જ ગંદા છે અને સાચા કાર્યકર્તાને યોગ્ય સ્થાન મળતું નથી. તેના આક્ષેપોથી રાજકીય માહોલ હવે ગરમાવો આવ્યો છે અને પક્ષની કાર્યશૈલી પર હવે લોકો સવાલ ઊભા કરી રહ્યા છે. હવે સુપ્રીમ કોર્ટે રાતોરાત આપ્યો કડક આદેશ. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને આદેશ આપ્યો છે કે મતદારોના વેરિફિકેશનમાં આધાર કાર્ડને પણ ઓળખના પુરાવા તરીકે સ્વીકારવું પડશે. અગાઉ ચૂંટણી પંચે આધારને નાગરિકનો પુરાવો ન ગણવા સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. હવે સુપ્રીમ કોર્ટે બાદબાકી કરેલા મતદારોને પોતાનો દાવો સાબિત કરવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરવાની છૂટ આપી છે. હવે આ નિર્ણયથી બાદબાકી થયેલા લાખો મતદારોને મોટી રાહત મળશે. આગળના મહત્વના મોટા સમાચાર. ભારત પર ટિકટોક પરનો પ્રતિબંધ રહેશે યથાવત. ભારતમાં ટિકટોક પરનો પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો હોવાના અહેવાલોનું ભારત સરકારે ખંડન કર્યું છે. ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિક મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ભારતમાં ટિકટોક માટે અનબ્લોક કરવાનો કોઈ આદેશ જારી કરવામાં આવ્યો નથી. મંત્રાલયે આવી કોઈપણ ખબરને ખોટી અને ભ્રામક ગણાવી છે. આ સાથે ટિકટોક પરનો પ્રતિબંધ હજુ પણ યથાવત જ છે અને તે બંધ રહેશે. ત્યારબાદ ઇન્કમ ટેક્સને લઈને નવો કાયદો. નવા ઇન્કમ ટેક્સના બિલ 2025ને રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા બાદ અધિસૂચિત કરવામાં આવ્યો છે. આ કાયદો 1 એપ્રિલ 2026થી લાગુ થશે અને 1961ના જૂના ઇન્કમટેક્સ કાયદાનું તે સ્થાન લેશે. નવા કાયદામાં ટેક્સ પ્રક્રિયાને સરળ બનાવાય છે અને બિનજરૂરી જોગવાઈઓ પણ દૂર કરી દેવામાં આવી છે. નોંધનીય છે મિત્રો કે ટેક્સના દરોમાં હવે કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. વિદ્યાર્થીની હત્યાના મામલે આજે વેપારીઓએ બંધનું એલાન કર્યું છે. કાલીપુર રિલીફ રોડના તમામ માર્કેટો બંધ પાળશે, જ્યારે અમદાવાદના વેપારી મહાસંગઠન દ્વારા પણ બંધનો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં મિત્રો, પાંચ કુવાની આસપાસ આવેલી તમામ માર્કેટ બંધ રહેશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે અમદાવાદમાં સેવન ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાના મામલે સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનથી આવેલા મહામંડલેશ્વર ઈશ્વરીનંદ ગિરીએ ન્યાય માટે લડત ચાલુ રાખવાનું આહવાન કર્યું છે. તેણે સભામાં જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા અને તલવાર પ્રદર્શિત કરતા જણાવ્યું કે ન્યાય મળ્યા વગર આ સંઘર્ષ હવે અટકશે જ નહીં.
હવે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને બંધ પળાયું. અમદાવાદમાં સગીરની હત્યાના વિરોધમાં આજે વેપારીઓ અને સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મૃતક નયનને શ્રદ્ધાંજલિ આપવા માટે સેવન ડે સ્કૂલ સામે એક કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઘટનાના વિરોધમાં કાલુપુર, રિલીફ રોડ અને સરદારનગર સહિતના વિસ્તારમાં તમામ બજારો અને માર્કેટોમાં આજે બંધ રાખવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે સમગ્ર દેશમાં સ્કૂલો બંધ. નયનના પિતા ગિરીશ સંતાણીએ જણાવ્યું છે કે મારા દીકરાને છરી વાગી તે બાદ તે 50 મિનિટ સુધી સ્કૂલમાં બેસી રહ્યો હતો. સ્કૂલ દ્વારા કોઈ પણ મદદ કરવામાં આવી ન હતી, જેથી આ પ્રકારની સ્કૂલો દેશભરમાં બંધ થાય તેવી અમારી માંગણી છે. કારણ કે સ્કૂલો જ વિદ્યાર્થીઓને ના જાણી શકે તો સ્કૂલને શું કરવાનું? હત્યારાને ફાંસીની સજા મળે તો જ મારા દીકરાને આત્માને શાંતિ મળશે અને શ્રદ્ધાંજલિ મળશે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, સતત 27 દિવસ સુધી રહેશે બંધ. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા ગિરધરનગર ઓવરબ્રિજ 23 ઓગસ્ટથી લઈને 20 સપ્ટેમ્બર સુધી, એટલે કે 27 દિવસ સુધી બંધ રહેશે. ટ્રાફિક પોલીસે વૈકલ્પિક માર્ગો જાહેર કર્યા છે. કાલુપુર પ્રેમ દરવાજા તરફથી આવતા વાહનો ઈદગાહ સર્કલથી અસારવા બ્રિજ થઈને બળિયા લીમડી ચાર રસ્તા માર્ગે જઈ શકશે, જ્યારે શાહીબાગ ગિરધરનગર તરફથી આવતા વાહનો કાળકા માતાના મંદિર માર્ગે બળિયા લીમડી ચાર રસ્તા પર જઈને આગળ થઈ શકશે.